આ રાશિઓ થઈ જાઓ ખુશ, થશે ધનલાભ, મળશે શુભ સમાચાર. મેષ રાશિ. મેષ રાશિના લોકો વિશે વાત કરીએ તો તમારો દિવસ સારો રહેવાનો છે. જે લોકો નોકરી કરી રહ્યા છે તેઓ તેમની નોકરીમાં આપેલા કાર્યોને પૂર્ણ કરવામાં સફળ થશે. ભવિષ્યને વધુ સારું બનાવવા માટે તમે ભૂતકાળમાં જે ધનનું રોકાણ કર્યું હતું તેનો લાભ મેળવી શકો છો. પરિવારના સભ્યોનો આનંદિત વ્યવહાર ઘરનું વાતાવરણ હળવું અને આનંદમય બનાવશે. વૃષભ રાશિ. પરિવારનો સહયોગ મળશે. પરિવારના સભ્યો સાથે સમય પસાર કરશો અને પૈસા કેવી રીતે બચાવવા તે શીખશો, જેથી ભવિષ્યમાં કોઈ સમસ્યા ન આવે. પરિવારની કેટલીક જવાબદારીઓ તમને સોંપવામાં આવશે જે તમે પૂરી કરશો. તમારા દ્વારા કરવામાં આવેલા કામથી દરેક લોકો ખૂબ ખુશ થશે. મિથુન રાશિ. તમે ખૂબ જ તાજગી અનુભવશો, જેના કારણે તમે તમારા બધા કાર્યો સમયસર પૂરા કરી શકશો. બેરોજગાર લોકોને સારો રોજગાર મળવાના સંકેત છે. મિત્રોની મદદથી તમને આવકની તકો મળશે, જેનાથી તમે નફો કમાઈ તમારી આર્થિક સ્થિતિને મજબૂત કરશો. આજનો દિવસ મોજ મસ્તી અને આનંદથી ભરેલો રહેશે, કારણ કે તમે જીવનને સંપૂર્ણ રીતે જીવશો. કર્ક રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેવાનો છે. જે લોકો નોકરી કરી રહ્યા છે તેઓએ તેમના કાર્યસ્થળમાં આપેલા કાર્યો સમયસર પૂર્ણ કરવા પડશે. ઉચ્ચ અધિકારીઓ તરફથી તમને સારા સમાચાર મળશે. વેપાર કરતા લોકો વ્યવસાયમાં નવી યોજનાઓ અમલમાં મૂકશે, જેથી વ્યવસાય આગળ વધી શકે. તમે શાંત અને તણાવમુક્ત રહેશો. સિંહ રાશિ. સિંહ રાશિના લોકોની વાત કરીએ તો અન્ય દિવસો કરતાં આજનો દિવસ વધુ સારો રહેશે. પરિવારનો સહયોગ મળશે. પરિવારના તમામ સભ્યો સાથે મળીને કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત લેવાનું આયોજન કરશો. નોકરિયાત લોકોને નોકરીમાં પ્રગતિની તકો મળશે. તમે તમારા જીવનસાથી પાસેથી નવું કામ શરૂ કરાવી શકો છો. તમે તમારા જીવનસાથી સાથે પરિવારના કલ્યાણ માટે કામ કરતા જોવા મળશો અને વડીલોના આશીર્વાદ તમારી સાથે રહેશે. કન્યા રાશિ. આજનો દિવસ તમારા માટે ખુશીઓથી ભરેલો રહેવાનો છે. શિક્ષણ ક્ષેત્રમાં સફળતા મળશે. જીવનસાથીનો સહયોગ મળશે. તમારામાં ચપળતા જોવા મળી શકે છે. તમારું સ્વાસ્થ્ય તમને સંપૂર્ણ સાથ આપશે. તમે કોઈની મદદ વગર પણ પૈસા કમાઈ શકશો. તમારે ફક્ત તમારામાં વિશ્વાસ રાખવાની જરૂર છે. સાંજે તમારા જીવનસાથી સાથે બહાર જવા અથવા ફરવાથી તમે આનંદિત અને ખુશ રહેશો. તુલા રાશિ. આજનો દિવસ તમારા માટે આનંદદાયક રહેવાનો છે. નોકરિયાત લોકોને નોકરીમાં ઉચ્ચ અધિકારીઓ તરફથી સારા સમાચાર મળશે. બેરોજગાર લોકોને સારો રોજગાર મળવાના સંકેત છે. મિત્રોની મદદથી તમને નવા સંપર્કો મળશે. તમે તમારા વ્યવસાયને આગળ વધારવામાં સફળ થશો. શિક્ષણ ક્ષેત્રે સફળતા મળશે.
વૃશ્ચિક રાશિ, આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે. પરિવારનો સહયોગ મળશે. પરિવારના તમામ સભ્યો એકસાથે પાર્ટીમાં ભાગ લેશે, જ્યાં તમામ લોકો સાથે સમાધાન થશે. કોઈ ખાસ વ્યક્તિ સાથે મુલાકાત પણ થશે, જે તમારા અટકેલા કામ પૂરા કરવામાં મદદ કરશે. તમારી ક્ષમતાઓનો અનુભવ કરો, કારણ કે તમારી અંદર તાકાત નથી પરંતુ ઈચ્છા શક્તિનો અભાવ છે. ધનુ રાશિ, તમારા માટે અન્ય દિવસો કરતાં આજનો દિવસ મિશ્ર ફળદાયી રહેવાનો છે. કુંવારા લોકોના લગ્ન પ્રસ્તાવ પર મોહર લાગશે, જેના કારણે પરિવારમાં શુભ કાર્યનું આયોજન કરવામાં આવશે, જ્યાં તમામ લોકોનું આવવા જવાનું રહેશે. તમારે તમારી વાણીમાં મધુરતા જાળવવી પડશે, નહીંતર સંબંધોમાં તિરાડ આવી શકે છે. તમારો જૂનો મિત્ર તમને મળવા આવશે, તેને મળીને તમારી જૂની યાદો તાજી થશે. મકર રાશિ, રોજિંદા દિનચર્યામાં મોર્નિંગ વોકને સામેલ કરો, જેના કારણે તમે ખૂબ જ ઉર્જાવાન અનુભવશો. કોઈ જૂના મિત્રો તમારી પાસેથી આર્થિક મદદ માંગી શકે છે અને જો તમે મદદ કરશો તો તમારી આર્થિક સ્થિતિ થોડી તંગ બની શકે છે. તમારું ઉર્જા સ્તર ઊંચું રહેશે. તમે તમારા બધા અટકેલા કાર્યોને પૂરા કરવામાં સફળ થશો. ઘર સંબંધિત યોજનાઓ પર વિચાર કરવાની જરૂર છે. કુંભ રાશિ, તમારા નમ્ર સ્વભાવની પ્રશંસા થશે. ઘણા લોકો તમારી ખૂબ પ્રશંસા કરી શકે છે. તમારું ધ્યાન ક્યાંક ખર્ચવામાં આવશે. તમારે આના પર નજર રાખવાની જરૂર છે, નહીં તો તમને ભવિષ્યમાં સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. અન્ય વ્યક્તિની દખલગીરીના કારણે જીવનસાથી સાથે ઝઘડો થઈ શકે છે, જે માનસિક તણાવ તરફ દોરી શકે છે. બિનજરૂરી તણાવ લેવાની જરૂર નથી. મીન રાશિ, આજનો દિવસ તમારા માટે આનંદદાયી રહેવાનો છે. નોકરિયાત લોકોને નવી નોકરીની ઓફર મળશે, જેમાં આવક વધી શકે છે. તમારા અટકેલા પૈસા આવશે, જેના કારણે આર્થિક સ્થિતિ મજબૂત બનશે. તમે તમારા અટકેલા કાર્યો પૂરા કરી શકશો. મકાન, પ્લોટ, દુકાન ખરીદવાની ઈચ્છા પૂરી થઈ શકે છે. નવા વાહનનું સુખ મળશે. બાળકને સારી નોકરી મળવાના કારણે પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે.